શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ his divine grace A C Bhakti Vedanta Swami Srila Prabhupada ji કે દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી. ઇતિ એમ, તામ તેણીને, વીર હે વીર, મારીચઃ ઋષિ મારીચીનો પુત્ર કશ્યપ, કૃપણામ દીનને, બહુભાષિણીમ બહુ બોલકણી, પ્રત્યાહ જવાબ આપ્યો, અનુનયન શાંત, વાચા વાણીથી, પ્રવૃદ્ધા અતિશય, અનંગ કામવાસનાથી, કશ્મલામ દૂષિત થયેલી. અનુવાદ. શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા સોળ. ઇતિ તામ વીર મારીચઃ કૃપણામ બહુભાષિણીમ પ્રત્યાહાનુનયન વાચા પ્રવૃદ્ધાનંગ કશ્મલામ. અનુવાદ. હે વીર એટલે કે વિદુર, કામવાસનાના દોષથી પીડાયેલી અને તેથી દીન તથા બહુ બોલકણી બનેલી દિતિને મારીચી પુત્ર કશ્યપે યોગ્ય વાણીથી સાંત્વન આપ્યું. ભાવાર્થ. મૈથુન ઈચ્છાની વાસનાથી જ્યારે પુરુષ કે સ્ત્રી પીડાય છે ત્યારે તે પાપપૂર્ણ દોષ છે એમ સમજવું. કશ્યપ તેમની આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ગૂંથાયેલા હતા, પરંતુ આ રીતે પીડાયેલી તેમની પત્નીને ના પાડવા જેટલી શક્તિ તેમનામાં ન હતી. તેથી ઈચ્છાને પરિપૂર્ણ કરવા પોતાની અશક્તિ દર્શાવીને સખત શબ્દોમાં તેઓ તેને ના પાડી શક્યા હોત, પરંતુ તે આધ્યાત્મિક દ્રષ્ટિએ વિદુર જેવા દ્રઢ ન હતા. અહીં વિદુરને વીર કહીને સંબોધ્યા છે, કારણ કે આત્મસંયમના ભગવદ્ ભક્ત આત્મસંયમમાં ભગવદ્ ભક્તથી વધારે દ્રઢ કોઈ હોતું નથી. કશ્યપને પત્ની સાથે સંભોગ સુખ માણવાની ઈચ્છા હતી એમ જણાય છે અને પોતે દ્રઢ મનોબળવાળા હતા નહીં, તેથી માત્ર સાંત્વન કરે એવા વચનોથી પત્નીને વારવાનો પ્રયત્ન તેમણે કર્યો હતો. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે આગળ જોયું એ પ્રમાણે મૈત્રેય મુનિ વિદુર મહાત્માને કહે છે કે કેવી રીતે દિતિની ઈચ્છા છે સંતાન પ્રાપ્તિની, અને જુદા જુદા જુદી જુદી રીતે એમના પતિને એ સમજાવે છે કે આ આ મારી બધી બીજી બધી જે કશ્યપ મુનિની બીજી બધી પત્ની છે એમને બાળકો છે, અને મારા મારા પિતા દક્ષે અમને બધાને તમને પરણાવી છે, તો બીજા બધાને બાળકો છે મને જ નથી, તો કૃપયા મારી ઈચ્છાને સંતોષો અને મને હું જેમ મને જે ઈચ્છા છે એ પૂર્ણ કરીને મને મારી ઈચ્છા પૂર્ણ કરવાની મારા પર કૃપા કરો. તો આ રીતે એમના પતિ પાસે કામ વાસના કામ સુખની ઈચ્છા કરે છે. તો અહીં મૈત્રેય મુનિ કહે છે કે હે વીર વિદુર, એટલે સમજાવે છે કે આ શું થઈ રહ્યું છે. તો વીર કહીને વિદુરને સંબોધે છે કે કામ વાસનાના દોષથી પીડાયેલી અને તેથી દીન તથા બહુ બોલકણી બનેલી, કૃપણામ બહુ ભાષિણીમ, કૃપણામ એટલે દીન અને બહુ ભાષિણી એટલે જુદી જુદી રીતે બોલીને સમજાવે છે એના પતિને. તો ત્યારે મરીચી પુત્ર એટલે જે કશ્યપ મુનિ છે તે એમને સાંત્વન આપે છે. પછી બીજા શ્લોકમાં કેવી રીતે સાંત્વન આપે છે એ કહે છે કે ધીરે ધીરે સમજાવે છે એ પણ કે આ રીતે અત્યારે હું તારી ઈચ્છા પૂરી કરીશ, પણ હમણાં સંધ્યાકાળ ચાલે છે ને એ રીતે સમજાવે છે. પરંતુ અહીં જે આ શ્લોકમાં વાણીથી સાંત્વન આપ્યું બસ આટલું જ છે, પછી આગળ સંવાદ ચાલશે. તો મૈથુન ઈચ્છાથી વાસનાથી જ્યારે પુરુષ કે સ્ત્રી પીડાય છે ત્યારે તે પાપપૂર્ણ દોષ છે એમ સમજવું. તો શ્રીલ પ્રભુપાદજી અહીં લખે છે આ ભાવાર્થમાં કે જો કોઈ આપણો આપણે જો પાપ કરતા હોઈએ તો સમજવું કે આપણને આવી ઈચ્છાઓ થાય કામ વાસનાની, એટલે એનું પરિણામ જે છે કોઈ પણ પાપ પાપ કર્મ કરતા હોય, ખાસ કરીને આપણા જે ચાર નિયમો છે તો એનું ભંગ થાય એટલે સમજવાનું કે આપણને આવી ઈચ્છાઓ, એમાંથી એક મુખ્ય ઈચ્છા જે છે, જે સૌથી પ્રબળ ઈચ્છા છે એ કામ વાસનાની ઈચ્છા થાય. કશ્યપે તેમની આધ્યાત્મિક પ્રવૃત્તિમાં કશ્યપ તેમની આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ગૂંથાયેલા હતા, પરંતુ આ રીતે પીડાયેલી તેમની પત્નીને ના પાડવા જેટલી શક્તિ તેમનામાં ન હતી. તો કશ્યપ મુનિ જે છે એ એમની આધ્યાત્મિક પ્રવૃત્તિ એક એમને જે ભગવાને કાર્ય આપ્યું છે પ્રજોત્પત્તિનું, તો એ કાર્ય માટે એમને ભગવાને નિમેલા હતા અને પોતે આધ્યાત્મિક પ્રવૃત્તિ કરતા હતા, પરંતુ તેમનામાં એટલી પ્રબળ શક્તિ નહોતી કે એમની પત્નીને એ તરત ના પાડી દે કઠોર શબ્દમાં.
તેની ઈચ્છાને પરિપૂર્ણ કરવા પોતાની અશક્તિ દર્શાવીને સખત શબ્દોમાં તેઓએ ના પાડી નહીં. એટલે એમને સાંત્વન આપ્યું. અહીં જે જે છે કે શાંત વાણીથી પ્રત્યાહ પ્રત્યાહ અનુનયમ વાચા, એટલે પ્રત્યાહ એટલે ઉત્તર, અનુનયમ એટલે શાંત શબ્દોથી એમને, વાચા એટલે વાણીથી એમને સમજાવવાની ટ્રાય કરી, પરંતુ કઠોર શબ્દથી સખત શબ્દોમાં વખોડી નહીં કાઢ્યું કે ના, મારે આ નથી કરવું. પરંતુ તે આધ્યાત્મિક દ્રષ્ટિએ વિદુર જેવા દ્રઢ ન હતા. હવે જો આમાં બહુ સુંદર શ્રીલ પ્રભુપાદજી લખે છે કે ભક્ત અને જે યોગી છે એમાં શું ફરક છે. તો કશ્યપ મુનિને સાથે શ્રીલ પ્રભુપાદજી આમાં લખે છે કે હે વીર શબ્દ જે પ્રયોજન થયું છે, વ્યાસદેવ જે મૈત્રેય મુનિ બોલે છે હે વીર, તો એ વિદુર માટે સંબોધન છે. તો વિદુરને વીર કહીને સંબોધવામાં આવ્યા છે, કારણ કે આત્મસંયમમાં ભગવત ભક્તથી વધારે કોઈ દ્રઢ હોતું નથી. તો એ ખરેખર વીર છે કે જે આત્મસંયમી છે. એટલે આપણે જોઈએ છે કે ઘણીવાર આપણને વીરની ડેફિનેશન અથવા એની વ્યાખ્યા છે તો જુદી જુદી રીતે લેવામાં આવે છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ વીરનો અર્થ છે કે જેનું પોતાના મન પર કાબુ છે, એ વ્યક્તિ ખરેખર વીર છે. આ એટલે વિદુર મહાત્મા જે છે એ પૂર્ણ ભક્તિમાં લીન હતા. આપણે આગળ પણ જોયું છે કે પ્રમાણે ભગવાનના નામ રૂપ લીલા ગુણ માટે એટલા લાલાયિત છે કે હવે મને વધારે કથા કહો, વધારે કથા કહો એમ કરીને મૈત્રેય મુનિ સાથે સંવાદ આવે છે. તો એમને ખૂબ જ રસ ભગવાનની ભક્તિમાં છે. તો શ્રીલ પ્રભુપાદજી કહે છે કે અહીં વીર એટલા માટે એમનો સંબોધન છે કે ખરેખર વીર હતા, કારણ કે આત્મસંયમમાં ભગવત ભક્તિથી વધારે કોઈ દ્રઢ નથી. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આત્મસંયમ માટે યોગી ઘણા મોટા પ્રયત્ન કરે છે, ઘણા જીવન એ યોગ શક્તિ માટે એ પ્રાપ્ત કરવા માટે ઘણું સખત તપ પણ કરે છે, પરંતુ એ ભગવત ભક્તિપૂર્ણ ન હોવાથી એનું શ્રમ એવી કેવલમ, એટલે એને જે આત્મસંયમનો જે લાભ થવો જોઈએ, એટલે ઇન્દ્રિયોને કેવી રીતે ભગવાનની સેવામાં આપણે વાળી શકીએ એ યોગીને એટલી મીન્સ યોગી જે છે એ પોતાના સિદ્ધિ માટે કાર્યરત હોય છે. તો અહીં સુંદર સમજાવ્યું છે કે જ્યારે આત્મસંયમમાં ભગવત ભક્તિથી વધારે કોઈ દ્રઢ હોતું નથી. કશ્યપને પત્ની સાથે સંભોગ સુખ માણવાની ઈચ્છા હતી એમ જણાય છે અને પોતે દ્રઢ મનોભાવવાળા હતા નહીં, તેથી માત્ર સાંત્વન કરે એવા વચનોથી પત્નીને વારવાનો પ્રયત્ન એમણે કર્યો હતો. તો જ્યારે સંધ્યા સમય હતો, એમને ત્રિકાળ સંધ્યા પતાવીને જસ્ટ બેઠા જ હતા, તો એ સમયે યોગ્ય નહોતું, પરંતુ એમણે એમને પણ અહીં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે એમને પણ સંભોગ સુખ માણવાની ઈચ્છા હતી, તેથી જ એવું એમણે જે પ્રત્યાહ અનુયમ વાચા, એટલે એમને બહુ શાંતિથી જવાબ આપ્યો, એમણે આ વસ્તુને એકદમ સખત રીતે ના નહીં પાડી. તો શ્રીલ પ્રભુપાદજી અહીં ભક્ત અને યોગી વિશે જણાવે છે કે ભક્તને આત્મસંયમ એટલો સુંદર રીતે ડેવલપ થાય છે, કારણ કે એ ઇન્દ્રિય નિગ્રહ જે છે એ પોતાના ઇન્દ્રિયને વિષયને બદલી કાઢે છે. ભક્ત ઇન્દ્રિયનો વિષય કૃષ્ણના નામરૂપ લીલા ગુણ રાખવાથી એને આત્મસંયમ જે છે એ ખૂબ જ સ્પોન્ટેનિયસ, એટલે એને પ્રયત્ન એટલો હેવી નથી કરવો પડતો યોગી જેટલો, તે છતાં એ ખૂબ જ દ્રઢ રહે છે. તો અહીં આપને ભગવદ્ ગીતામાં બે શ્લોક બહુ સુંદર છે. એક તો પ્રભુજી આગળ પણ સમજાવ્યું હતું, ભગવદ્ ગીતા શ્લોક અધ્યાય બે શ્લોક સંખ્યા ફિફ્ટી નાઇન, વિષયા વિનિર્વંતે નિરાહારસ્ય દેહિના રસવર્જમ રસો રસોપસસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પ્રત્યે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામય ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. તો અહીં પ્રોસેસ છે કે આપણે માયાવાદી કે યોગીની જેમ ઇન્દ્રિય નિગ્રહ, પેલું ઇન્દ્રિય નિગ્રહ એ રીતે નથી કરવાનો કે હું સમજો કોઈ પણ ભોગ ભોગવીશ નહીં, પરંતુ ભગવાનને સમર્પણ કરવાની છે ઇન્દ્રિયોને, અને એ રીતે ઇન્દ્રિય નિગ્રહ કરવાથી આપણને પરમ લાભ થાય છે. કારણ કે ઇન્દ્રિય વિષય જે છે એ ઇન્દ્રિયોને વિષય જોઈએ છે, પરંતુ આપણે એ વિષયોને બદલી કાઢીએ, ભગવાન ભગવાનને ઇન્દ્રિયના વિષય તરીકે લઈએ તો ધીરે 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 અહીં જે રીતે કહ્યું છે કે જે વિષયોનો રસ જતો રહે છે, જે ભૌતિક વિષયોનો રસ જતો રહે છે અને ભક્તિમાં એ વ્યક્તિ સ્થિર થઈ જાય છે. તો આ પ્રોસેસ છે અને એ પ્રોસેસ સમજવી બહુ જરૂરી છે અને આનો અનુભવ ધીરે ધીરે થઈ શકે. મનુષ્ય સ્થૂળ ઇન્દ્રિયો પોતાના સ્થૂળ એનો અંગોથી એ શરૂઆત કરી શકે છે, હાથ, પગ, આંખ, અને ધીરે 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 વિધિ ભક્તિ કરીને ભાવ ભક્તિથી આગળ વધીને પ્રેમા ભક્તિ સુધી પહોંચી શકે છે. તો એ એ વસ્તુ જે રીતે શ્રીલ પ્રભુપાદજી લખે છે કે મનુષ્ય માટે ઇન્દ્રિય સંયમ કરવાની અષ્ટાંગ યોગ જેવી પદ્ધતિની ભલામણ જે અલ્પજ્ઞાનીઓ દ્વારા, પ્રભુપાદજી એને અલ્પજ્ઞાની કહે છે, કે જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન વગેરેનો સમાવેશ થાય છે. પરંતુ જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃત માર્ગે પ્રગતિ સાધતા સાધતા પરમેશ્વર કૃષ્ણના સૌંદર્યનું આસ્વાદન કર્યું છે તેને સત્વહીન જડ ભૌતિક પદાર્થમાં કોઈ રુચિ રહેતી નથી. એટલે આ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર એ વિધિથી પણ છેલ્લે ભગવાન નો સાક્ષાત્કાર થઈ શકે છે, પરંતુ આના કરતાં સુંદર કૃષ્ણ ભાવનામૃત જે કળિયુગની પદ્ધતિ છે, તો એમાં કૃષ્ણના સૌંદર્યનું આસ્વાદન કરી આપણે જોઈએ છે કે આપણે જ્યારે આરતી કીર્તન કરીએ છીએ, ભગવાનનો વિગ્રહ અને મૂર્તિ કે ફોટો જે પણ આપણે જોઈએ છે, તો આપણું ધ્યાન કેન્દ્રિત થાય છે અને ત્યાર પછી એટલા સમય એટલીસ્ટ આપણે એ અનુભવ કરી શકીએ છીએ કે એ અનુભવને કેટલી કેટલો વધારી શકીએ આપણે ધીરે ધીરે. કારણ કે આપણે જોઈએ છે કે જ્યારે આપણે જપ કરીએ છીએ, આરતી કીર્તન કરીએ છીએ, તો આપણું ધ્યાન કેન્દ્રિત થાય છે અને આપણે ભૌતિક એ સમય દરમિયાન, આ ખાસ કરીને મંગળા મુહૂર્તને એ સમય દરમિયાન આપણને જરા પણ વિચાર નથી આવતો કે કોઈ ભૌતિક કાર્ય બાકી છે અથવા ભૌતિક રસ મારે કંઈ ભોગવવાનો છે. તો આ જ સ્થિતિને કેવી રીતે આપણે આખો દિવસ અને આખા જીવન દરમિયાન કન્ટિન્યુઅસ રાખી શકીએ, એના માટે આપણે વિધિ ભક્તિ, શ્રીલ પ્રભુપાદજી કહે છે કે આપણે હંમેશા ભગવાનને ભગવાનનું સ્મરણ હંમેશા હોવું જોઈએ. આપણે જપથી, જપ ખૂબ જ ધ્યાનપૂર્વક કરવાથી અને દરેક વિષયમાં ભગવાનને જોવાથી, જેવી રીતે પાણી પીવામાં, આકાશને જોવામાં, ભૌતિક બ્રહ્માંડ, સૂર્ય, ચંદ્ર, તો આપણે કાયમ ભગવાનનું સ્મરણ રહેશે. તો આ રીતે વિધિ છે અને આ વિધિ જેવી રીતે આપણે કોઈ પારંગત થવું હોય કોઈ કળામાં, તો આપણે એના માટે સમય આપવો પડે, એ એની પ્રોસેસ સમજવી પડે અને એમાં આપણે ધ્યાન પૂરવીને કામ કરવું પડે. તો આ રીતે ભગવદ્ ગીતામાં આપણને જણાવ્યું છે એ પ્રમાણે કે ઇન્દ્રિય નિગ્રહને કેવી રીતે કરી શકીએ આપણે. અને બીજો શ્લોક છે સિક્સટી, યતતો યતતો હપી કૌંતેય પુરુષસ્ય વિપશ્યિત ઇન્દ્રિયાણી પ્રમાથિની હરંતી પ્રસભમ મનઃ. હે અર્જુન, ઇન્દ્રિયો એવી રીતે પ્રબળ અને વેગવાન છે કે તેમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ તે બળપૂર્વક હરી રહે છે. એટલે શા માટે ઇન્દ્રિય નિગ્રહ કરવો જોઈએ? કારણ કે ખૂબ જ પ્રબળ છે ઇન્દ્રિય. જેવી રીતે અહીંયા કશ્યપ મુનિને એમની પત્નીને સખત શબ્દોમાં ના નહીં પાડી શક્યા અને ધીરે ધીરે સાંત્વના આપવા માંડ્યા, એટલે ધીરે ધીરે એમની પણ ઈચ્છા થઈ એના માટે, સંતતિ માટેની. એટલે અહીં બતાવે છે શ્રીલ પ્રભુપાદજી કે અનેક વિદ્વાન ઋષિઓ, તત્વજ્ઞાનીઓ તથા આધ્યાત્મવેત્તાઓ ઇન્દ્રિયોને જીતવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ આવા પ્રયાસો કરવા છતાં તેમના સર્વોચ્ચ પુરુષો તેમનામાંના સર્વોચ્ચ પુરુષો પણ મનના આવેગને કારણે કેટલીક વખત ભૌતિક વિષય સુખનો ભોગ બની પતન પામે છે. એટલે મોટા મોટા આપણે જોઈએ છે દાર્શનિકો, તત્વચિંતન ચિંતકો, અમુક તો જેલમાં છે અત્યારે અને અમુક મૃત્યુ પામ્યા છે. તો જે પોતાના નામની આગળ ભગવાનને એવું લગાડતા હતા એ બધા પણ અથવા આટલા તત્વચિંતકો તરીકે આખા વિશ્વમાં પ્રસિદ્ધિ પામ્યા, પરંતુ એ બધાએ એ લોકોનું પતન થાય છે. સર્વોચ્ચ પુરુષો પણ, આવા ઋષિઓ પણ પતન પામે છે. વિશ્વામિત્ર જેવા મહાન ઋષિઓ તથા પૂર્ણયોગી ઇન્દ્રિય નિગ્રહ માટે કઠોર તપસ્યા તથા યોગાભ્યાસમાં રત રહેલા હોવા છતાં મેનકા દ્વારા વિષયભોગના અવળા માર્ગે દોરવાયેલા હતા. એટલે શ્રીલ પ્રભુપાદજી અહીં વિશ્વામિત્ર ઋષિ ઋષિનું ઉદાહરણ આપે છે કે આટલું બધું એમણે તપ કર્યું તો પણ એ મેનકાના ઝાંઝરના અવાજથી એમનો વિષયભોગ જાગી ઉઠ્યો. તો આ રીતે અને એના સાપેક્ષમાં આપણે જોઈએ છે કે અંબરીશ મહારાજ અને દુર્વાસા મુનિની જે કથા છે કે દ્વાદશી હોય છે અને એમને ઉપવાસ છોડવાનો હોય છે, તો એ વખતે દુર્વાસા મુનિ આવ્યા હોય, દુર્વાસા મુનિ સ્નાન કરવા જાય છે અને થોડું મોડું થાય એમને, યમુના મુનિમાં એમને સમાધિ અવસ્થામાં હોવાથી ટાઈમ સમય વધી જાય છે સ્નાનનો, તો આ બાજુ સમય પારણાનો થઈ જાય છે તો થોડું પાણી પી લે છે અંબરીશ મહારાજ. હવે જેવા દુર્વાસા મુનિ આવે છે તો એમને ખબર પડે છે કે આમણે તો ઉપવાસ તોડી કાઢ્યો છે પાણીથી, તો ખૂબ જ ગુસ્સે થાય છે, પોતાની જટામાંથી રાક્ષસી ઉત્પન્ન કરે છે અને જેવો એ હુમલો કરવા જાય છે એવું જ ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે અને એનો નાશ કરે છે. અને ત્યાર પછી એ સુદર્શન ચક્ર દુર્વાસા મુનિની પાછળ પડે છે. દુર્વાસા મુનિ બ્રહ્મલોકમાં જાય છે, શિવલોકમાં જાય છે, પરંતુ ત્યાં આ એમનું નિવારણ નથી આવતું સમસ્યાનું. પછી વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને વિષ્ણુ ભગવાન એમને કહે છે કે જ્યાં સુધી ભક્તને તમે સેટિસ્ફાય, એમની તમે ભક્તનો દોષ કર્યો છે તો તમે ભક્તની માફી માંગશો તો જ આ થશે. એટલે ભક્ત ખૂબ જ એમનું ઇન્દ્રિય એટલી બધી નિગ્રહ થઈ ગઈ હોય છે ભગવાનની સેવામાં, તો ભગવાન એમના રક્ષણ માટે આ રીતે સ્વયં કાર્યરત હોય છે. એટલે કહેવાનો ભાવ છે કે ઇન્દ્રિયો નિગ્રહ આપણે પોતાની રીતે કરવાના માટે અસક્ષમ છે. આપણે કોઈ પણ પ્રયત્ન કરીએ, જેવી રીતે તત્વજ્ઞાની ઋષિઓ અને લોકોની જેમ, તો આપણે ક્યારે આપણું પતન થવાની સંભાવના રહે છે અને પતન થાય છે. જેથી આપણે હંમેશા એ ધ્યાન રાખવું જોઈએ કે આપણે એક મહાન સંત તથા ભક્ત શ્રી યમુનાચાર્ય એ ઉદાહરણ આપ્યું છે એના સાપેક્ષમાં, તો એ છે કે યદ યદ અવધિ મમ ચેત કૃષ્ણ પદારવિંદે નવ નવ રસ ધ્યામધ્યુંતમ રંતુમ સાક્ષિત યદ અવધિ બત નારી સંગમે સ્મર્યયાને ભવતી મુખ વિકાર સૃષ્ટુર્નિષ્ટિવનમ ચ.
યમુનાચાર્ય આ કહે છે ઉદાહરણમાં, જ્યારથી મારું મન ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલમાં પરોવાઈ ગયું છે અને જ્યારથી હું નિત્ય નવીન અલૌકિક રસનું આસ્વાદન કરી રહ્યો છું, ત્યારથી સ્ત્રી સાથેના વિષય સુખના વિચાર તરફથી તરત જ મારું મુખ ફરી જાય છે અને હું તે વિચારને તિરસ્કાર તિરસ્કાર કરું છું. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે જેમ જેમ આપણું મન ભગવાન તરફ વળશે ને તેમ તેમ બધા વિકારો આપણા, પહેલાં તો ભગવાન તરફ વળવાથી આપણા પાપકર્મોનો નાશ થવા માંડશે અને એ પાપકર્મોના નાશ થવાના ફળરૂપે આપણા આપણા મનનું સંયમ વધતો જાય અને ધીરે ધીરે આપણે ખાસ કરીને જે આપણે જોઈએ છે કે મૈથુન અગાર આ ભૌતિક જગત છે એ એમાં ખાસ ખાસ જે મુખ્ય પરિબળ છે જે એને ચલાયમાન રાખે છે મૈથુન છે. તો વ્યક્તિનો એના પર નિગ્રહ થવો બહુ જરૂરી છે, કારણ કે એના કારણે જ એ ઘણા બધા પાપ કર્મો કરે છે. આપણે જોઈએ છે કે બીજા બધા પાપ કર્મો પણ મુખ્ય કારણ મૈથુન હોય છે. ઘણા લોકો નશો કરે છે તો નશા માટે બી એવું વિચારે કે હું મૈથુન સારી રીતે કરું તો નશો કરે, પછી પર સ્ત્રી પર પુરુષ સંગ. એટલે મૈથુનનું મુખ્ય અહીં કહેવામાં આવ્યું છે કે મૈથુન પર જો વિજય કરવો હોય કોઈ પણ વ્યક્તિએ તો એને પોતે ભગવાનની સેવામાં મન લગાડીને ઇન્દ્રિયો જે પાપ કર્મ કરતી જાય છે તો એ ઘટતું જાય, જેમ જેમ ભગવાનની સેવામાં મન લાગે, ભૌતિક કાર્યો ઘટતા જાય અને આધ્યાત્મિક સેવા અને કાર્યો વધતા જાય તો આપણું મન ધીરે ધીરે કૃષ્ણ ભાવનામાં સ્થિર થઈ જશે. એ સ એવ મન કૃષ્ણ પરા પદારવિંદો યશાંસી વૈકુંઠ ગુણાનુવર્ણને. શ્રીલ પ્રભુજી લખે છે કે મન હંમેશા ભગવાનના ચરણ કમળમાં આપણું લાગી જાય તો એનાથી એ એ મુખ્ય ધ્યેય હોવું જોઈએ મનુષ્ય જીવનનું. અને આપણને સમજવું જોઈએ એકચ્યુઅલી આમાં આગળ બીજા શ્લોકમાં અધ્યાય બેમાં આના વિશે ઘણું બધું છે. જેવી રીતે એકસઠમાં શ્લોકમાં જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે તેની ચેતના મારામાં સ્થિર થાય છે અને તે સ્થિર બુદ્ધિવાળો મળે છે. તો એકચ્યુઅલી કહેવાય ને એકબીજાને પરિબળ એકબીજાને વધારે છે કે જેમ આપણે સાધના કરીએ તો આપણી ભક્તિ વધે અને ભક્તિ જેટલી વધારે કરીએ તો સાધના વ્યવસ્થિત થાય. તો આમાં આ વસ્તુ સમજાવી છે એકસઠમાં શ્લોકમાં કે મનુષ્ય ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખે એટલે કે સાધના કરે તો ઇન્દ્રિય નિગ્રહ કરે અને તેની તો તું શું થશે કે એના ફળરૂપે એની ચેતના ભગવાનમાં સ્થિર થવાથી એ સ્થિર બુદ્ધિવાળો બને છે અને ભગવાન સાથે આદાન પ્રદાન એનું વધે છે. તો જે વ્યક્તિ કહે છે કે ભગવાન ક્યાં છે, ભગવાન અમને બતાવો, તો એના માટે વ્યક્તિએ પ્રયત્ન કરવો પડશે. એવું નથી કે ભગવાન શુદ્ધ સત્વ છે, આપણે જો ઇન્દ્રિય ભોગ કરતા રહીશું તો આપણે ભગવાન આપના ભૌતિક ચક્ષુથી નહીં દેખાશે. આપણા ઇન્દ્રિય ભોગથી આપણે પાપ કર્મને કારણે આપણે ભગવાનને નહીં જોઈ શકશું, કારણ કે બંને સ્તર અલગ છે. જેવી રીતે કોઈ વ્યક્તિ કહે કે મારે આ દિવાલની પરે જોવું છે તો એ નહીં જોઈ શકશે, પરંતુ આપણે એવા સાધન હોય કે એક્સરે કે તો આપણે જોઈ શકીએ. તો એવું જ છે કે કહેવાનો ભાવાર્થ એ છે કે ભગવાન એ આપણે એક્સરે જે છે એક એક સ્થિતિ છે, એ સાધન છે, આપણે એનાથી જોઈ શકીએ છીએ. તો આપણે સૌપ્રથમ આપણે પ્રયત્ન કરવો જોઈએ, ભગવાન એમને એમ નહીં દેખાશે ભૌતિક ચક્ષુથી. જ્યારે આપણે આ પ્રયત્ન કરશું, આપણી ઇન્દ્રિયોને એ લેવલ પર લઈ જઈશું અને આપણામાં એ શક્તિ ભગવાન આપશે તો આપણે ભગવાન સાથે આદાન પ્રદાન કરી શકશું. તો હમણાં જે આપણે જોઈએ છે આ ભૌતિક જગતનો જે કહેવાય ને કે એમનું પોતાનું જે મનોઘડ મનગઢત જે સિદ્ધાંત છે કે ભગવાન નથી, ભૌતિક ચેતના એટલે આ જે ઇન્દ્રિય સુખ છે એ જ મુખ્ય જીવનનો ધ્યેય છે, અને ભગવાન જેવું કંઈ છે જ નહીં. મૃત્યુ પછી કોણે જોયું કે આપણે ભગવાન પ્રાપ્ત થશે કે નહીં થશે, સ્વર્ગ નર્ક જેવું કંઈ નથી. પરંતુ શાસ્ત્ર આપણને આ બધું સમજાવે છે અને આપણે જોઈએ છે કે એક એક સંવાદ જે છે, એક પતિ પત્નીનો સંવાદ છે, તો એનાથી કેટલું મોટું આપણને સમજણ પડે છે કે પતિ પત્ની કેવી રીતે રહેવું જોઈએ, એમનું જે ઇન્દ્રિય સુખ છે એનું કારણ મીન્સ એને કેવી રીતે ભગવાનની સેવામાં વાળવું જોઈએ, કેટલું સુંદર રીતે એક સમજાવવામાં આવ્યું છે. એટલે આજે જોઈએ છે કે પતિ પત્ની વચ્ચે જે વિચ્છેદ થાય છે અને જે પર સ્ત્રી પર પુરુષ સંગ થાય છે, આ જે વ્યભિચાર, એ મુખ્ય કારણ છે કે જ્ઞાન નથી. કારણ કે જેવું આપણે આ જ્ઞાન આવશે તો આપણે અલર્ટ રહીશું કે ભાઈ ના, આ રીતે છે. આપણે કદાચ વિચાર આવે તો પણ આપણે શાસ્ત્રના ચક્ષુથી આપણે જોઈશું તો આપણને સમજણ કેળવેલી હશે અને ભગવાનનો સાથ હશે, કારણ કે આપણે ભગવાનની સેવામાં લાગેલા હોઈશું. આ બંને આપણને પાપ કર્મ કરતા અટકાવશે. અને ખાસ કરીને આ સૌથી મોટું પાપ છે મૈથુન. આપણે જેમ બને તેમ એના પર કંટ્રોલ આવે એ રીતે આપણે કાર્યરત રહેવું જોઈએ. આપણે હંમેશા ચેક કરવું જોઈએ આપણા મન, સપોઝ વિચાર આવે તો આપણે શાસ્ત્રના આધારે ભગવાનને પ્રાર્થના કરીને વિચારવું જોઈએ, ગુરુ મહારાજને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે આમાંથી હું કેવી રીતે નીકળી શકું. અને આ પ્રયત્ન આપણે શું છે, પ્રયત્ન નથી કરતા, પ્રોબ્લેમ ત્યાં છે. જેવી રીતે અહીંયા કહ્યું છે કે પ્રબળ પ્રબળ શબ્દોમાં કશ્યપ મુનિ એ જો ના પાડી દેતે તો આ આગળ વધતે નહીં. તો આપણે પોતાના મનને ખૂબ જ પ્રબળ શબ્દોમાં આપણે કહેવું પડશે કે ના, આ નહીં. તો આ બહુ મુખ્ય આમાંથી શીખ મળે છે. ભાવાર્થ બહુ નાનો છે, પરંતુ એમનો જે ઉચ્ચ ધ્યેય બહુ ઊંચો છે કે કેવી રીતે ભગવાન પ્રાપ્તિ થાય અલ્ટિમેટલી. ઇન્દ્રિય નિગ્રહ આપણે એવું નથી કે પોતાના પોતાની શક્તિ બતાવવા માટે યોગીની જેમ કરવાનું છે, પરંતુ આનો જે ફળ છે એ બહુ મોટું છે. અને ભગવાનની જે કહેવાય ને કે ભગવાન આમ બહુ અધોક્ષક કહેવાય છે, આપણે નહીં ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, આપણી એટલી શક્તિ નથી જીવની. પરંતુ જો આપણે આ પ્રયત્ન કરશું આ રીતે અને ભગવાનની સેવા કરશું તો ભગવાન આપોઆપ પોતાની શક્તિ રિવીલ કરશે આપણને. હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો.